આંધ્રપ્રદેશમાંથી રૂપિયા 2.5 કરોડના લાલચંદનની ગેરકાયદેસર તસ્કરી કરનાર ત્રણ તસ્કરોને પાટણ LCBએ દબોચ્યા. ગુજરાતમાં આંધ્રપ્રદેશથી રક્તચંદન પહોંચી ગયું હતું. ગેરકાયદેસર ચોરી કરીને રક્તચંદનનો જથ્થો પાટણ પાસેના એક ગોડાઉનમાં સંતાડ્યો હતો. આંધ્રપ્રદેશની તિરુપતિ રેડ સેન્ડર્સ ટાસ્ક ફોર્સે બાતમીના આધારે પાટણ પહોંચી હતી. પાટણની LCB અને બાલીસણા પોલીસને સાથે રાખીને હાજીપુરના એક શ્રેય વિલાના ગોડાઉન નંબર 70માં કરોડોના રક્તચંદનના 150 ટુકડા પકડી પાડ્યા હતા. આ બાબતે તિરુપતિના સ્પેશિયલ ટાસ્ક ફોર્સ રેડ સેન્ડર્સના DYSP MD શરીફે જણાવ્યું હતું કે અમને ગઈકાલે રાત્રે ઇન્ફોર્મેશન મળી હતી. ઉત્તમકુમાર, હંસરાજ અને પરેશ આ ત્રણેય રેડ સેન્ડર્સના ઇનલીગલ ટ્રાન્સપોર્ટેશનમાં સામેલ છે, જે ફોરેસ્ટ એક્ટ મુજબ ખૂબ જ ઓફેન્સિવ છે. અમારા લોકલ સોર્સથી જાણ થતાં અમે લોકલ પોલીસને જાણ કરી હતી. લોકલ પોલીસની મદદથી અમે ત્રણેયને ડિટેન કર્યા છે. ઇન્ટ્રોગેશન દરમિયાન અંદર 154 રક્તચંદનના લાકડા હતા, જે 4.5 ટનના લાકડાની કિંમત 2 કરોડ આસપાસ છે. અમે પાટણ કોર્ટમાં રજૂ કરીને વધુ તપાસ માટે તિરુપતિ લઈ જઈશું. આંધ્રપ્રદેશ પોલીસે પાટણ LCB અને બાલીસણા પોલીસને સાથે રાખીને ગોડાઉન નંબર 70માં તપાસ હાથ ધરી હતી, જેમાં વિપુલ પ્રમાણમાં લાલચંદન લાકડાનો જથ્થો હાથ લાગ્યો હતો. આ અંદાજિત 4.5 ટન જેટલો જથ્થો છે અને જેની કિંમત રૂપિયા 2.5 કરોડ જેટલી જણાઈ રહી છે. પોલીસે તપાસ કરી છે કે આ જથ્થો ક્યાંથી આવે છે અને કોનો છે. અત્યારે હાલ પાટણના બે અને ડીસાના એક શખ્સ એમ ત્રણ જેટલા આરોપીઓની પૂછપરછ કરવામાં આવી રહી છે. તપાસ કરવામાં આવી રહી છે અને તેમજ હાલમાં જ રિલીઝ થયેલી પાન ઇન્ડિયા ફિલ્મ પુષ્પા 2 ધૂમ મચાવી રહી છે. ફિલ્મ લાલચંદનની દાણચોરી પર આધારિત છે, જેમાં ફિલ્મનો હીરો કમ વિલન પુષ્પરાજ ઉર્ફે પુષ્પા દેશ જ નહીં, વિદેશમાં પણ લાલચંદનની દાણચોરી કરે છે અને પોલીસને પડકાર ફેંકે છે. ત્યારે જ્યાંથી ચંદન ચોરાઈને ગુજરાતમાં ઘુસાડ્યું એ આંધ્રપ્રદેશની પોલીસ જ ગુજરાતમાં આવી હતી અને પાટણ પાસે એક ગોડાઉનમાંથી કરોડોનું રક્તચંદન કબજે કર્યું હતું.